માતા દરબાર વેળાએ ભગતની માતા બોલતી છું.
માડી.
આજના સોઘડીએ વેળાએ માતા ધણતી છું. વેળાનું ભગવાન કહેતો છે, હું દશા બરોબર સોની વાતો પડી છે, આવી કરું કે ના કરું એમ કહું છું.
માડી.
મારી હચવા એવું રાખજે મારી.
માડી.
મારી માતાજી, હું વણવટી શિકોતર સાક્ષી છું. એ બધું તારું પૂરું કરે માતાજી.
દશા વેણ સોનું બનાવું છું.
વનની એક શિકોતર માતા બેઠી છું. તારું જે હોય હું પૂરું કરવા તૈયાર છું માં.
મારો ભગવાન દેવા દે, આ વેણ બનવા દેતો છે, જી ભગવાન વળતો છે.
મારા માણસ વાળું કઈ ખોટું ના થવું જોવે માં.
સોન બનાવવા,
વણવટી શિકોતર માતા બેઠેલી છું.
સોન બનાવવા
મારી આજે કુંવાસી નું બધું હારું થવું જોવે.
ગધણી દીરું પોકાર કરી પણ નિરનો ન્યા કૂતરો પાસે એવું.
હું તૈયાર છું શિકોતર વણવટી માતા.
મન દેરાનું વિશ્વાય આવતો નહીં, કાલ દેરાનું મોમન પર મોણ હચવાય દશા
માડી, ધણી માડી પૂરો કરજે કી તો છે. ધણી જોણે ને એ જોણે માડી બધું.
દશા વેળાએ દેરું બોલતું છું.
મારા પેટાળો કરવાનો લખેલો હ માતાજી નો. બસ મહાદેવ.
વેણ છે.
મારો ધાપડીનું ભગવાન કહેતો હોય, હું જહું માતા બોલતી હોય, દેરું બારનું છે, વેણ બારનો બનાવો છે આવું કહું છું. એ ભાઈ, આ ગરદણીઓ પર મારી તને વિશ્વાસ બેસતો નહીં, કાલ પૂરું પાડ ન પાડ દશા અને મારી કલમ જતી રહે એટલે મને જહું પોહાતું
માડી.
નથી માડી, હાચું માં.
નહીં. દશા સત્તર બનાવા છે, ઓગણી થઈ ગયા છે. હું માતા એમ બોલું છું, હું મેળાએ હું છું, મેળાએ ભગવાન લઈને હમા ઉતરી છું.
મા મા
તું ક્યાં બધી રીતે કલમ જાય છે.
ને ભાઈ સામને આ તો સભા બેઠી છે, હું બેઠા હોય મારી કલમ ના જાય,
સાચું માડી, સાચું.
સાચી વાત છે માં, કલમ જાય ના માતાજી.
મારી જહુની કલમ જાય એટલે કલ્પેશભાઈ મને જહું ના ગમતું નહીં.
મા મા હાચું માડી.
એ દોરો બોધેલું એને કોઈ બાધા ચાલુ છે? કને બોધેલું?
મને
તમારે બોધેલું?
વેળાના રોમ કેવા જીતો તો
માં કી એમ કરો.
યાર્યું જેરું વઘરાનું પડ્યું છે, તો તો દહ બન નકા બન નાવું કહું છું.
શું કહું છું ભાઈ કે મોનવી દીરાનો ન્યા પૂરો પાડશે કે ન પાડે? દરબાર મારી કલમ જતી રહેશે.
બોલો, ન્યા પૂરો પાડશો?
હા,
રૂપિયાથી મોડીને હું તો કેવું જે માગે
હમ.
જે કે માં પૂરો પાડશું,
હા, માતા જે કે માયનો હું, હા, બધું.
એ મને વિશ્વાસ નહીં આવતો હોય બાર બને ગોડામાં માતા જ આવું કહું
શું માડી?
સમાડી હાચો.
પાર પાડજો ભાઈ, તાર દુઃખ મટી જાય. માતાજી એમ
મારી કલમ જાય
ના નાથી બમણું થઈ જાય.
સાચું માડી,
ગળાની માતા હું મને બોલતા આવડે છે, એવું કોમ કરતા આવડે છે. દશા બાર બનતો મને જહુન વેણ વધાવા ફાવતા નહીં. સાચું મારી
માતાજી
માતાજી બહુ તકલીફ મારે.
તકલીફ તો હરેકના માથે છે, પણ આ દેવનું લેણું કોણ પૂરું કરે? દેવનો વ્યવહાર કોણ પૂરો કરશે? હું માતા બોલું છું.
હાલ નહીં હાલું તો આ બધું વળતું થઈ જાય કાલથી. માતાજી કીધું પણ બધું હાલવું પડશે તમારે જે દેવનું જે થતું હોય.
જે થાય માતાજી નું કરે તૈયાર.
કાલે તમે દરબારો વાળી કરો તો હું કલ્પેશભાઈ દરબારોની દરબાર છું, મને હેલી માતા છું.
માં માં હાચું માળી.
પછી મને ઓળવી કોઈને હાથમાં આવતી નહીં.
માં હાચું છે ને માળી?
એ બુન, અમારો જહુનો ભગવાન કે છે, મારો માતાનો રોમ કે છે, હું વેળાઈ જહુ માતાનું કહું છું. સા આજકાલથી દુઃખ નહીં, હું અગિયાર વર્ષથી દુઃખ વાળું છું.
હાચું માળી.
એટલા વર્ષથી, અગિયાર વર્ષથી દુઃખ વાળું છું.
સાચી વાત છે.
માં હાચું છે ને?
પછી બોન કુવા પર રહો છો, ઘેર રહો છો?
ઘેર જ છે માતાજી.
હે, ઘેર રહો છો? દેવ પ્રભુ. પછી તારા ઘર આગળ લેબલો છે?
હાચું માળી.
લેબડા તઈ નતા પણ પાન ના કરતા માતાજી. એક તો
હે, લેબલો શક નહીં હાલ?
હાલ તો એક લેબડા
બા એ લેબડા બાદ ભરીને એક દેરું ઊભું છે અને ઝઘડાનું દેરું.
માં માં ખરું માળી.
ભાઈ
હાચું માળી.
દરબાર કાલે હારું બની જાય.
માળી
આ ઝઘડાના દેરાનું ન્યા પૂરો પાડશે એવું બોલો.
માળી ધણી પૂરો પાડશે.
ઘણો પાડજો કે જોતો હશે તો ન્યાય પૂરો પાડજે.
હા.
તો દશા કદાચ હું વેળાની હું ભગતની ગોડી ધૂણતી છું, વેળાને બોલતી છું. આજ કદાચ આ દીરાનો મળે
માળી.
હું કલ્પેશભાઈ વધાવો બનાવ્યો છે. હું વેળાની માતા બોલતી છું, ગણતર ભણતર ગણેલ હું દેરું બોલીશું.
હાચું માળી ખરો.
હા તું મારે
પછી વધાવો બનાતો બરોબર દશા અગિયાર જોવું છે.
શું મારી
સમ માળી હાચું માળી.
વેળાની હું ધૂણતી છું, વેળાની માતા બોલતી છું.
હાચું હાચું માળી.
કે બોન, મારા કોઈ દેરાના મૂળા નહીં કરવા, દોરા નહીં કરવા, પણ આ દેરું મારા જહુના કહેવાથી હું કહું એટલા દાડા ઉભું રહે તને સારું લાગે તો આ દેરા ન્યા પૂરું પાડવો પડશે.
હાચું માં. હોવ માળી, ન્યા પૂરો કરવો પડે માળી.
કે આ વાલુશનાની ગોખરાની શિકોતરને મળીને કદાચ હું માતા બોલતી હશે.
માં હાચો ખરો.
કલ્પેશભાઈ, પૂરી સધી જત માતાને મળીને કદાચ હું માતા બોલતી હશું, કદાચ કદાચ આ ગોમ ખેડા દેરા દઈને કદાચ આ મહાદેવને મળીને કદાચ હું જાતી છું એટલા હું
માળી માળી. હા માળી માળી ખરો.
મારી મારી
અન ભગવાન લઈને કદાચ એટલા વળીએ છું, કદાચ એટલા ફરતા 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 આ ઘરના ઓગણા કદાચ જઈએ છું કલ્પેશ,
માં હાચો.
અને એ લેબડો જઈને કદાચ હું માતા ઉભી રહી છું કલ્પેશ.
હોવ માળી.
અને મારો રોમ કદાચ કહેતો છે, વેળાના રોમ કદાચ કહેવા દેતા છે, આ શક્તિ ભરી છે ને શક્તિમાં કદાચ મારો ભગવાન કદાચ જો કલમ મારી પૂરી પાડતો હોય
હાચું માળી.
અને આ દેરું આ બઈને આઠમો દાડો ઉગન કદાચ જગાડવા આવે
ખરો માં. હાચું માળી.
તો આ દેરું કે કરું કે ના કરું?
કરવું પડે માળી.
ખરું
એ રોમ જાય જવા દો
વેણ છે મારું,
કે દસા દસ બાર કર્યા. મારી તું માતા બારની હાચી, પણ તું કલમ પૂરી પાડે તો હું માતા મોન તને બે શબ્દો આ બુનને કહેવા છે, કહી દઉં.
વેણ છે
એ જ બાર હે સારું કે મારે નોમ નહીં પાડવાનું તારું લાય.
આઠ બતાવો, તેર આઠ આઠ દરબાર
માતા પાછી રહેશે. કેમ કે કાલ માર થાય જ ના થાય તો કે થાય. અરે બાપડો મોનું પણ પેલા ઘરવાળા ના મોને.
એ ભાઈ ઘરવાળા કાલ ના માને
હા
ઘરવાળા કોઈ દી
અને મારું દેવનું શું થાય?
હા,
પાયેલું છે.
પાયેલું હોય ગમે તે ગુણ, પણ કાલ હોશ થઈ જાય ના મોને તો
હું બધું કરે.
કરહી કા માં તું
હું કરે, હું તૈયાર.
બતાવો છે.
ઘરવાળા નહીં કરું, તું કરે બધું દેખાય માતા.
માં આગળ બંધ કરો. માં કે એમ હેડો.
તમે હાલ બંધો છો પણ હાવ થઈ જાય.
આજ હું ભગવાન લઈને કદાચ હું માતા ભગતની માતા ધૂણતી
મોને હું જોરે પણ બધું કોમ કહી દે તો
સાચું મારે.
હે,
કશું ના થાય.
અને બરોબર વધાવો બનતો હશે
મારે
અને વધાવામાં મારો ભગવાન ખોમી ના રાખતો હોય અને મારા જહુના ભગવાન કહેતા હોય ને જે કદાચ દશા એ જ અગિયાર હાલવા છે
સાચી વાત છે.
શું મારે?
અને વેળા લઈને કદાચ હું માતા બોલતી હશું, મારો ભગવાન કદાચ કહેવા જતો રહ્યો
એના ચિંતા કરે આ પેટમાં આમ દુખાવો રાખ્યા કે બોલી લે માતાજી આગળ, કોઈ કોઈ ના કરી બીવો નથી.
જે કહેવું એ ભડાકનું ભૂકો પણ. આગળ છે.
કોઈ આયા ને કે કોઈ કોઈ ના કરી
એ આગળ છે, આગળ હું બાજુ ન
તાર બીવો નથી કે કાલે મને બાપા બીજા ઉપર બીવો.
તમે સત્તર વર્ષ પૂછો છો આપણે.
હા.